ધંધુકા તાલુકાના રંગપુર ગામે ડોડીયા પરિવાર દ્વારા શ્રી વિષ્ણુ યાગ મહોત્સવ ઉજવાયો. સુરાપુરા ડોડીયા પરિવારના તેતાલીસ જોડાઓએ ભક્તિપૂર્વક યજ્ઞમાં જોડાઈને ધર્મ ભાવનાનું ઉદ્ઘાટન કર્યું. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામે ધાર્મિક પ્રસંગે ભક્તિ અને સમર્પણનો અ- અભૂતપૂર્વ માહોલ સર્જાયો હતો, જ્યાં શ્રી સુરાપુરા શ્રી અજાજી દાદાના પવિત્ર સાનિધ્યમાં ભવ્ય શ્રી વિષ્ણુ યાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સમસ્ત ડોડિયા પરિવારના પ્રયાસોથી સુસંગઠિત થયેલા આ યજ્ઞ મહોત્સવમાં સુરાપુરા વતની તેતાલીસ જોડાઓ યજ્ઞમાં સક્રિય ભાગ લઈ ભક્તિભાવથી યજ્ઞ કર્મ પૂર્ણ કર્યું. મહોત્સવ યજ્ઞ પ્રારંભ સાથે થયો હતો, જેમાં વિધિવત રીતે હવન અને પૂજન વિધિનું આયોજન કરવામાં આવ્યું. યજ્ઞના પ- પવિત્ર ધૂપધૂમમાં સમગ્ર વિસ્તાર ભક્તિથી ગુંજી ઉઠ્યો હતો. ત્યાર પછી આજરોજ શ્રી કૃપા હોમ હવન યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈને હવન દ્વારા આત્મશુદ્ધિ અને કલ્યાણની કામના કરી. મહોત્સવની સમાપન વિધિ વિશાળ મહાપ્રસાદ સાથે કરવામાં આવી, જેમાં સ્થાનિક ગામ લોકો ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોના ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ સમગ્ર આયોજનમાં ડોડિયા પરિવારના દરેક સભ્યોએ સહકાર આપી શ્રદ્ધા, સમર્પણ અને એકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડી સમાજમાં ધાર્મિક જાગૃતિ લાવવાનો સં- સંદેશો આપ્યો હતો. આ ભવ્ય યજ્ઞ મહોત્સવ સૌ માટે દીપ સ્તંભ સમાન બની ધાર્મિક સંસ્કૃતિના સંગઠનનો શ્રેષ્ઠ પથ દર્શાવતો સાબિત થયો. શ્રી સમસ્ત ડોડિયા પરિવાર સુરાપુરા સ્થળ શ્રી સુરાપુરા ધામ શ્રી અજાજી દાદાનો પવિત્ર ધામ રંગપુર.